સ્માર્ટ સિટી અમદાવાદનો પણ સત્યાનાશ. અમદાવાદના નિકોલ વિસ્તારમાં હજુ પણ જળબંબાકાર. નિકોલ શાલિગ્રામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ. સામાન્ય વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. 10,000થી વધુ સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. કલાકો બાદ પણ બંને બાજુના રસ્તા પાણીમાં ગળાડૂબ છે.
રાજ્યનું સ્માર્ટ સિટી અમદાવાદ અને ખાસ કરીને અમદાવાદના પૂર્વ વિસ્તારોની હાલત બદતર છે અને તેમાંય સૌથી વિકસિત એરિયા કહેવાતો નિકોલની હાલત તો કેવી છે તે આ તસવીર ઉપરથી સાબિત થાય છે. નિકોલ વિસ્તાર અમદાવાદનો સૌથી મોટો ડેવલપમેન્ટ એરિયા છે કે જ્યાં લાખો લોકો રહે છે અને આ નિકોલનો જે રસ્તો છે કાનબા હોસ્પિટલ અને શાલિગ્રામને જોડતો, તે રસ્તો 12-16 કલાક બાદ પણ પાણીમાં ગરકાવ છે. એટલે કે કોઈ પણ વરસાદ અડધો કે કલાક આવે ત્યારબાદ આ રસ્તાની હાલત આવી છે. ગઈકાલે રાત્રે આવેલા વરસાદે આ રસ્તાની હાલત બદતર એટલે કે બેહાલ કરી દીધી છે અને તમામ લોકો આજ પાણીમાંથી નીકળવા મજબૂર છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે ગટરના પ્રોબ્લેમને કારણે છેલ્લા 5 કે 7 વર્ષથી આની આ જ સમસ્યા છે. ધારાસભ્યોથી લઈ કોર્પોરેટરને અનેક વખત રજૂઆત કરી પણ પરિણામ શૂન્ય આવે છે. આ રસ્તા ઉપર અનેક સ્કૂલો આવેલી છે, હોસ્પિટલો આવેલી છે, તેને કારણે બાળકોને જ્યારે લઈ જતા હોય ત્યારે સ્કૂલ વેન પણ બંધ થઈ જાય છે. તો આપને જણાવી દો કે સ્માર્ટ સિટીની વાત કરનાર અમદાવાદ મહાનગરપાલિકા આ તસવીર ઉપરથી કદાચ સમજી શકે કે નિકોલમાં રહેતા લોકોના હાલ કેવા છે અને કદાચ જો આ તસવીર તેમના અધિકારીઓ પણ જોવે તો તેમને ખ્યાલ આવશે કે સાચે સ્માર્ટ સિટી અમદાવાદના નગરજનો કેવી સ્થિતિમાં જીવે છે. કેમેરામેન પ્રદીપની સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Ahmedabad.
બહુ તકલીફ પડે છે. ગાડી જ્યારે પાણીમાં જાય એટલે બંધ થઈ જાય. કેટલું પાણી જુઓ ખાલી તમે, ગાડીના ટાયર આખા અંદર જતા રહે. આમ ગાડી ગોળ ગમે તે રસ્તા ઉપર જાઓ, આ સામે રસ્તા ઉપર પાણી ભરેલું જ હોય છે. મૂકવામાં તકલીફ, લેવામાં તકલીફ બહુ જ પડે છે.
ડર લાગે છે બાળકો?
અરે વાત બહુ, ગાડી બાળકોને અંદર જવા બી ના દેવાય ને, અંદર કે ખાડા બાડા, હા ના તકલીફ પડે.
આ તો રોજની મુશ્કેલી છે 365 દિવસની. અને જ્યારે વરસાદ આવે ત્યારે તળાવ ઓવરફ્લો થાય, એટલે અહીંયા પછી આખું ચોમાસું અહીંયા બસ છબછબિયા જ કરવાના. આ એક પ્લાન છે કોર્પોરેશનનો કે અમને લોકોને ગરમી ના લાગે ને એટલા માટે અહીંયા છે ને પાણી ભરેલું રાખે ને તો અમને ગરમી ઓછી લાગે.
પણ મહિલાઓને બાળકો નીકળતા મુશ્કેલી,
ના ના, એ તો મહિલાઓની તો મહિલા, પણ કોર્પોરેશને આટલો મસ્ત પ્લાન કરેલો છે અમારા માટે કે અહીંયા 24 કલાક પાણી ભરેલું રહે તો બધાને ગરમી ઓછી લાગે.
આ બાબતની રજૂઆત કરી છે ધારાસભ્ય, કોર્પોરેટર?
રજૂઆત ધારાસભ્ય, કોર્પોરેટર, પછી અધિકારી જે દાણી સાહેબ છે ને, એ દાણી સાહેબને આજ સવારે જ મેં વોટ્સએપ બધા કર્યા છે, પણ કોર્પોરેટર ફોન ઉપાડે તો બળદેવભાઈ તો શું કે કમ્પ્લેન કરો છો ને તો કે જવાબ સાંભળવાની તૈયારી રાખો કે.